અવારનવાર વડોદરા શહેરમાંથી દારૂ ઝડપી પાડવાની ઘટનાઓ સામે આવતી હોય છે. પીસીબીને બાતમી મળી હતી કે શહેરના મકરપુરા વિસ્તારમાં એક મેદાનમાં ઝૂંપડું બનાવીને વિદેશી દારૂનો જથ્થો છુપાડવામાં આવે છે. પીસીબીએ બાતમીના આધારે મકરપુરામાં રેડ કરી હતી, ત્યારે પીસીબીએ છપ્પન હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે અને બે આરોપીઓને ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી માટે મકરપુરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે.
મકરપુરા વિસ્તારમાં એક ખુલ્લા મેદાનમાં આવેલા ઝૂંપડામાં પીસીબીની ટીમે રેડ કરીને બે શખ્સોને રૂપિયા છપ્પન હજારના વિદેશી દારૂ સાથે ઝડપી પાડ્યા હતા. દારૂ, મોબાઈલ અને રોકડ રકમ સહિત ત્રેસઠ હજારનો મુદ્દા માલ કબજે કરીને મકરપુરા પોલીસને તપાસ માટે સોંપ્યો હતો. વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં દારૂના ધંધા પર પોલીસે સપાટો બોલાવવાનું શરૂ કર્યું છે, ત્યારે વધુ પ્રોહિબિશનની રેડ કરવા માટે પીસીબીની ટીમ મકરપુરા વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે અયોધ્યાનગર પાછળ ખુલ્લા મેદાનમાં એક ઝૂંપડામાં પ્રવીણ ઉર્ફે લાલો પંચાલ વિદેશી દારૂનો જથ્થો છુપાવી રાખ્યો છે અને સ્થળ પર હાલમાં પ્રવીણ પંચાલ અને પરેશ પટેલ હાજર છે. જેના આધારે પીસીબીની ટીમે બાતમી મુજબની જગ્યા પર રેડ કરી અને પ્રવીણ પંચાલ અને પરેશ પટેલને ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ બંનેને સાથે રાખી ઝૂંપડામાં તપાસ કરતા રૂપિયા છપ્પન હજારનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેથી પીસીબી પોલીસે વિદેશી દારૂ, મોબાઈલ અને રોકડા રકમ સહિત ત્રેસઠ હજારના મુદ્દામાલ કબજે કરીને આગળની કાયદેસરની કાર્યવાહી માટે મકરપુરા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો હતો.
દીકરીનું અવસાન થયું છે. સીસીટીવી પણ સ્પષ્ટ છે કે સ્વરાજ જે ટેમ્પો છે એના દ્વારા ટક્કર મારવામાં. શું ઘટના હતી, શું કાર્યવાહી કરી રહી છે?
ગઈ તારીખ અગિયાર આઠના રોજ સાંજે સાડા પાંચના અરસામાં એક આઈસર ગાડી છે, પાણીની ટાંકીથી અમિતનગર રોડ ઉપર જાય છે. તે દરમિયાન ક્લીનર સાઈડમાં એક એક્ટિવા ચાલક બે બહેનો છે, કેયાન છે અને ઝાંસી છે, માસીની દીકરી છે પટેલ. તેઓ જ્યારે પોતે ટર્ન લઈને આગળ વધવા જાય છે ત્યારે આઈસર એને ટક્કર મારે છે અને માથામાં અને પગમાં ઈજા થવાથી તેને હોસ્પિટલાઇઝ કરવામાં આવે છે. હોસ્પિટલની સારવાર દરમિયાન જે દીકરી કેયા નામની છે તે એક્સપાયર થઈ જાય છે. આ આ કેસ બાબતે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ફેટલ મુજબ બીએનએસની કલમ બસો એક્યાસી ને એકસો પચીસ એ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, ખાસ કરીને જાહેરનામાનો ભંગ કરીને પ્રવેશતા વાહનો, પાંચ વાગે ઘટના બની છે એટલે જાહેરનામાનું ઉલ્લંઘન છે, આના માટે શું કાર્યવાહી?
હા, આ આઈસર જે ગાડી છે પોતે સિટીમાં કોઈ જગ્યાએ પોતાનો માલ ખાલી કરીને જતી હતી. તે દરમિયાન આ બાબતે અમારી ટ્રાફિક બ્રાન્ચ પોલીસ સ્ટેશન અવારનવાર ચેકિંગ કરવામાં આવે છે અને આવા ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં. ખાસ કરીને મારે એ બાબત કેવી છે કે આ કેસમાં કદાચ જો ચાલક બેન છે એ હેલ્મેટ પહેર્યું હોત તો કદાચ બચવાના ચાન્સીસ ખૂબ વધારે હતા, કારણ કે જે ઈજા થઈ છે માથામાં હેમરેજ થવાથી પ્રોબેબલી એનું ડેથ થવાનું શક્યતા વધારે છે.